તું જાતો નહીં હો, દાંત કાઢીમાં હું મસ્તી નથી કરતી.
હેલો મારા મિત્રો, આવી જાજો ધુણેશ્વર બાપાના મેળામાં. ફાઇનલી પહોંચી ગયા છીએ મેળામાં. રિક્ષા તો લોકોથી જોવાતું નથી. હવે આ
આઈવે મેકઅપ કરાવે નો ઓગરો હોય યો. ઈન તું જા, માર ન થાવું તાર.
કાઢે, હવે એને મારા ભેગું મેળામાં નથી થવું.
આ મોઢું ધોઈ ને તો આવું.
બોલો. આ તો કેમ છો મારા મિત્રો? મોજમાં બધા મોજમાં હૈસો જ ને હોવા જ જોઈએ. હું જિજ્ઞેશને સ્વાગત છે તમારું આજના એક મસ્ત અને નવા વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. કાલનો વ્લોગ જોયો વાઈડનો, અને ધૂળેટી પણ કહેવાય. અને ધૂળેટીના દિવસે જ ઈસરા આપણે કહેવાય ને ધુણેશ્વર બાપાનું મંદિર છે ને, તો ત્યાં પછી વાઈડની માનતાયુને મેળાનું આયોજન હોય ને ઘણા બધી ગામડાના લોકો, આજુબાજુના ગામડાના વિસ્તારના, સિટીના, કેશોદ નહીં હોય, કેશોદ બાજુ ક્યાં ક્યાંના, હું એમ કહું ક્યાં ક્યાંના લોકો આવે. રેડી? તો જો હું ફાઇનલી આજે તો ફોર્મલ પહેરીને તૈયાર થઈ ગયો છું, ફોર્મલ કપડાં. તો મિત્રો અત્યારે છે ને ધીરે ધીરે જઈએ. આજ તો છે ને ઠાર એવો આવ્યો ને કે વાત પૂછોમાં, ચારેય બાજુ ઠાર ઝાકર જે જે આપણે કહેતા હોય. તો મિત્રો અત્યારે હે ને જઈએ આપણે ધીરે ધીરે. હવે તૈયાર તો થઈ ગઈ.
લગાડીને બેસી ગયો બધું. એને એમ કે હું હારો લાગુ છું. માર ન થાવું તાર ભેગું, તું જા, માર ન થાવું તાર.
મારી તો બધા હે ને ખોટ જ કાઢે. હવે એને મારા ભેગું મેળામાં નથી થવું.
આ મોઢું ધોઈ ને તો આવું.
બોલો આ કેવું શું છે આમાં કઈ વ્યવસ્થિત જ છે. એમ ન્યા જઈને આમે ધૂળ ઉઠશે એટલે ધોવું જ પડશે. હાલ સરસ.
મારે તાર મોઢું ધોતું આવું, બાકી ન થાવું.
ઈ કે તારું મોઢું ધોતો આવું, બાકી ન થવું. હવે આ
બાઈએ મેકઅપ કરાવે નો ઓગરો હોય યો.
ઇને ઓલો બેબી પાવડર લગાડ્યો.
હાય હાય. તમને ગરમી
તું ન હોય એટલે હું થઈ જાય કઈ ખબર નહીં.
સારું બેટા.
સાંભળાવો એટલે દેખાય ઉઘરા.
આમાં ગોપીનો મકાવ ગોપી માથે.
હાંભરા હોય ને એને દેખાય જ, દેખાય જ. હાંભરા હોય એને ઉઘડે તરત જ.
એ ટીકુડા, જલ્દી કઈને મારે પાકીટ કાઢવું.
તો મિત્રો હું તો છે ને તૈયાર થઈ ગયો છું, જવું છે અમારે મેળામાં.
ગ અને હાંભરા કરતા ગરમી થતી હોય ને વધારે અંદર.
પણ આ બધાએ મેં હે ને કંઈક ટ્યુબ નાખી ને તેમ કહે કે આ હું કંઈક કરું ને
મને આ એક રગડ ઉતરતી કોઈ દી, એક રગડ નાખી નો
તો લોકોથી જોવાતું નથી.
નીકળો જાવ હાલો.
નીકળો જાઓ, હાલો, કાંઈ વાંધો નહીં.
હા હા, તો જાવ હાલો.
જો હું કીધું
કોક લઈ જાય ની હો.
રેડી ને
હા લઈ લે. હા હું કાઢ ના નો બાંધું તો
બાંધા ને મૂંગા,
નો બાંધું. સાહેબ છે જો, ટીપી સાહેબ જાય જો.
મને ખબર જ હતી. તો મિત્રો અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ મેળામાં રિક્ષા લઈને. અને આ બાજુ જો મેળાની શરૂઆત થઈ ગઈ છે. આ ભાઈ પણ બેસી ગયો રિક્ષાની ઉપર.
અને આ બાજુ ધોળેશ્વર બાપાનું મંદિર છે. ટ્રાફિક હશે એટલે અમે જાહું નહીં. આ મને શું દે
ઓલો ઓલો સીપી તાર હું જ જઈ જઈ આમ લૂસી નાખ્યા, આમ જો આ દેખાય છે નીકળું આ કપાર.
દર્શનાની તો તમે હવે વાત રેવા દ્યો. હવે એની તો આખી આખી વાતો છે ને બધી ઊંધિયું જ થતી હોય. હવે આકડી મૂંગા વાયર છે. આ ભાઈને પણ રિક્ષામાં ભાઈરે મેળાવી ગયો. પબ્લિક આ બધું છે ને જો આમાં જાય છે આગળ. લગભગ તો તારા જાણીતા કોક ના કોક હશે જ, જોજે આગળ.
હા, ઓલા એક મારા પાર્લર વાળા બેન આવવાના છે, પાર્લર વાળા બેન આવવાના છે.
શરૂઆત ક્યાંથી કરવી દસુ?
શરૂઆત બ્રેક ડાન્સ થી. હા બા,
આ નકો તો ચાલુ નહીં કરે. હાલો આપણે
દસુ આપડા બધા સબસ્ક્રાઇબર જોઈ છે આમાં. હેલો મારા મિત્રો, આવી જાજો ધોણેશ્વર બાપાના મેળામાં. આ ઓ ભાઈ, તડકાની સાથે મેળો. આજ તો ઠાર એવો પડ્યો હતો ને એટલે તડકો એવો પડવાનો હે.
જો અહીંયા રિસ્કો
આ જો અહીંયા રિક્ષા ભરાતા હોય, નમ લાગતા હોય ને આ બાજુ મંડળી છે જો અહીંયા ચાલુ. આ પબ્લિક ક્યાં બધી સિટી. હા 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 હા, તરબૂચિયા તરબૂચિયા મિત્રગણ
મારથી સીધું નથી જોવાતું.
દસો સ્વિમિંગ પુલ લઈ લઈએ. હેલ ને જો કેમ બાકી સ્વિમિંગ. પછી એ તારે ઉનાળામાં હે ને પાણી ભરી એ બેઠા રહેવું. શું કે
ભરપૂર ડ્રાય ફ્રૂટથી ભરપૂર રાધેશ્યામના ગોલા, માવા મલાઈ ડ્રાય ફ્રૂટથી ભરપૂર અવનવી.
બાકી કેમ મને બધા આશીર્વાદ જ જી. આ માજીને બિસાડા બેઠા હતા રિક્ષા, મેં કીધું ભાડું આપી દો વીસ વીસ રૂપિયા, તો કે આશીર્વાદ.
મેં કીધું ચાવણના આશીર્વાદ તમને જાઓ.
હાલો જયેશ કે ગયા. તો મિત્રો અમે હે ને મેળો તડકાના લીધે હવે સ્કીપ કરી અને હે ને બધા આ બેઠા હતા બે બ્રેક ડાન્સમાં ને ઓલામાં ને ઓલામાં.
સારું ને ગાડી લઈને આવ્યા એ કારું
મેળો પૂરો કરીને આવતા રહીએ ને મારે હજી જવું છે મેળો કરવા, કારણ કે હજી હે ને સાડા બાર જેવું થયું છે અને દર્શના મને જવા નથી દેતી.
ડખો થાહે સો ટકા. હવે હું જોયું અહીંયા જ રોટલા કરી નાખું ગેસ ઉપર. બા કોણ કરે કા અટાણા સુલો હરગે કયે ખાય કા તું જાતો નહીં હો, દાંત કાઢીમાં હું મસ્તી નથી કરતી. તું આમાં
નાટક છે આ બધે, નાટક છે. લાખોમાં જ હોય કે આ છોકરીનું શું થયું? રસુ
તારે શું કરવાનું છે? તું હા કાઢીને
જાય, અમે હું જઈ જાય આગળ યાર. તમે હોય એટલે તમે હાવ પણ હાવ આમ હાલો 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 અને ગોલા ખાધા હાવ.
આ તો આ લુગડા કાઢ, આ લુગડા કાઢીને જાય એટલે
હવે આ કાઢીને તો બીજા મેલા થાય ને,
એ આ હું ધોઈ નાખી. ઓલું તો ઓલું બાર ટી શર્ટ પડ્યું હોય ઈ ઓલે ભલે બરી જાય, તારા હાથ બાર એટલે જ તને ટી શર્ટ પહેરાવું.
અટાણા હાથ ભરી જાય.
પહેર લે ટી શર્ટ, કીધું ને મેં તને.
સારું હાલ, કપડા નહીં પહેરવું હું એક અહીંયા આવીને બદલાવી.
ન કરું.
હે મહેમાન અરે એવું ન કરાય. ગાડીની સાવી દઈ દે. ગાડીની સાવી હીતર દીધી. ક્યાં સાવી લાય? આવું ન કરાય કોઈ દી. હાલો જયેશ, કોઈ છે ને સાવી હિતાર દીધી હતી, માન માન સાવી મેળી સાવી દીધી. અને આમ જો અમે હે ને રિક્ષા મૂકતા જઈએ, જયેશ ને બીએમડબલ્યુ લેતા જાય. પેટ્રોલ બહુ.